દયા, ઓ દયા, આ મારો બેટો કોને હરીમંડી પડ્યો છે? દયા!
હા સાહેબ, કયો દરવાજો તોડવો છે?
હવે દરવાજો નથી તોડવો, આ અભિજીત દેખાતો નથી, ચો ગયો છે?
એ તો એની વેવણને ભૂત વળગ્યું હતું ને, એના હમાસાર લેવા ગયો છે.
કોના આમાં ભૂતના કે વેવણના?
ના ના સાહેબ, ભૂતના હમાસાર લેવા ગયો છે.
આ વેવણ પણ મારી બેટી માથા ભારે લાગે છે.
હેલો, શું? Hello, murder?
શું થયું? ભૂત મરી ગયું શું?
ના સાહેબ, ભૂત તો નથી મર્યું, પણ એક મોણાનું મર્ડર થઈ ગયું છે.
મર્ડર? દયા, પતા લગાવ, આ મર્ડર કોણે કર્યું છે, ભૂતે કે વેવણે?
સાહેબ, ખાલી ખંડરમાં મર્ડર થયું છે.
ખાલી ખંડરમાં મર્ડર?
ચોકન મર્ડર થઈ ગયું છે. આ મારો હારો હાથ હલાવવા માંથી કે ઓછો નથી આવતો. સાહેબ, મર્ડર થયું છે ત્યાં જાવું છે કે પછી અહીંયા ઊભા ઊભા ડબલે જ ગોલવા છે?
હવે ખંડરમાં આયા ને 1.5 કલાક થયો, પગમાં જો લાશ પડી છે.
સાહેબ, તમે તો સીન બદલી નાખ્યો, ભૂડું કીધું નહીં મને તો.
હવે ઓવર એક્ટિંગ ઓછી કર, ડુપ્લિકેટ દયા. દયા, તને શું લાગે છે?
સાહેબ, મને તો લાગે છે કે
તને લાગે એ ન ચાલે, મને લાગવું પડે. સસ્તા દયા.
શું છે સાહેબ?
આ મર્ડર તે કર્યું છે ને?
ના સાહેબ, મેં નથી કર્યું મર્ડર.
હાચું હાચું કહી દે, આ મર્ડર તે જ કર્યું છે ને?
ના સાહેબ, મેં નથી કર્યું મર્ડર, મારા બાપના હમ.
તો તું શું અહીંયા ડબલે જવા આવ્યો તો?
હા સાહેબ, એ ડબલે જ જવા આવ્યો તો. આ લાશ જોઈને એટલે જ એને મને ફોન કર્યો.
તે ફોન કર્યો એમ ને?
હા સાહેબ.
એનો મતલબ આ મર્ડર તે કર્યું છે દયા.
હું કઈ રીતે મર્ડર કરું સાહેબ? હું તો બુડું તમારા ભેગો હતો.
એટલે મેં મર્ડર કર્યું છે એમ ને?
ના ના સાહેબ, હું એમ નથી કહેતો.
ના, આ મર્ડર મેં જ કર્યું છે, મેં જ એને ખૂંદું ગાતું હતું.
તો તો સારી વાત છે, તો તો તમને ફોસી થશે, ફોસી સાહેબ.
અરે દયા, તું તો સાચું માની ગયો, આ મર્ડર મેં નથી કર્યું.
તો શું કરીએ સાહેબ?
દયા, આ લાશના રિપોર્ટ કઢાય. કેટલા મહિનાનું લાઇટ બિલ છે?
સાહેબ, લાઇટ બિલ નથી, આ લાશના રિપોર્ટ છે.
આમાં શું લખેલું છે દયા?
સાહેબ, મને વાંચતા આવતું હોત તો હું તમારી જગ્યાએ ન હોત હમણાં.
હવે મને વાંચતા આવડતું હોત તો હું ઓરિજિનલ CID ના હોત.
તો શું કરીએ સાહેબ?
દયા, તને ખબર છે આપણે રસ્તામાં આવતા હતા ને એક મોણાનું આધાર કાર્ડ જડ્યું હતું?
એનું શું કરીએ?
મને લાગે છે એને જ આ મર્ડર કર્યું છે.
એને સાહેબ એ મર્ડર નથી કર્યું હોય.
સારું, તો આ મર્ડર તે કર્યું છે, બીજું શું, કેસ પૂરો.
ના ના સાહેબ, આ મર્ડર એણે જ કર્યું છે. મેં મારા ડબ્બા કોનેથી જોયું હતું.
આઈ ગયો ને લાઈન ઉપર, હવે હેડો.
તો હેડવું જ પડશે ને.
દરવાજા તોડો દયા.
સાહેબ, દરવાજો નથી છે.
ભલે ના રહ્યો દરવાજો, દરવાજો લગાઈને તોડ, પણ દરવાજો તોડવો જ પડશે.
પણ સાહેબ, દરવાજો નથી છે, કઈ રીતે તોડું?
દયા, તને તારા ભાઈની સોગંદ છે, તું દરવાજો તોડ ને હું રોઈ જઈશ.
સાહેબ, શાંતિ તો રાખો, તોડો છું. આ દરવાજો છે.
તમે કઈ સમજ્યા? દયા ઘોડો થઈ ગયો છે, એને કરંટ અલાવવો પડશે.
મેં એવું તો શું પાપ કર્યો છે, આ મને ભટકાણો.
દયા, આ ડોહાને પૂછો, આ આધાર કાર્ડમાં છે આ કોણ છે?
હું રોઈ રોઈને દરિયા ભરે જાઉં તો આ સાહેબને કોઈ ફરક ના પડે હો. ડોહાબા, આ આધાર કાર્ડ કોનું છે?
અલા સાહેબ, આ મારું આધાર મને. અલા સાહેબ, મારું આધાર કાર્ડ મને કેમ બતાવો છો?
તમારું આધાર કાર્ડ છે?
ના, એ તો મારે દાદો છે.
સાહેબ, આ આધાર કાર્ડમાં જે માણસ છે ને એ ડોહો બાજ છે, લાગે છે અપડેટ નથી કરાયું.
તો ડોહા, તમને હિન્દી ફિલ્મમાં હીરાના બાપ બનવાનું કીધું હોય તો તમે કેવી એક્ટિંગ કરો?
અરે સાહેબ, ખાલી એકવાર મોકો તો આલો, એવી એક્ટિંગ કરું ને કે બધાના મોતિયા મરી જાય.
ફાંસીએ ચડવા મુર્ગો તૈયાર થઈ ગયો. તો ડોહાબા, સીન એવો છે કે તમારા છોકરાએ કરી નાખ્યું છે મર્ડર, પોલીસ તમને પકડવા આવે છે, તો તમારે એમને એમ કહેવાનું કે આ મર્ડર તો મેં જ કર્યું છે. તમારે ફાંસીએ ચડાવો તો ચડાવી દો, પણ આ મર્ડર તો મેં જ કર્યું છે.
અરે સાહેબ, ખાલી એકવાર તો મોકો આલો, એવી એક્ટિંગ કરું, એવી એક્ટિંગ કરું કે ડાયરેક્ટર પગે ટૂંપો ખાઈને મરી જાય.
દયા, કેમેરો ચાલુ કર.
પણ સાહેબ, આ બિચારો ઘરડો છે.
અલા દયા, તું નાના મોડે લપકા ના કર, તું ખાલી કેમેરો ચાલુ કર.
આ ડોહાને પણ ફાંસીએ ચડવાની ભારે ઉતાવળ છે હો.
દયા, તું કેમેરો ચાલુ કર, મારા મગજનું દહીં થાય છે.
હવે સાહેબ, કેમેરો ચાલુ જ છે.
હા તો ડોહા કરો એક્ટિંગ.
મર્ડર તો સાહેબ મેં જ કર્યું છે. તમારે જે સજા આપવી એ મને કરો, પણ મર્ડર તો મેં જ કર્યું છે. તમારે ફાંસીએ ચડાવવો હોય તો મને ચડાવી લો, પણ મર્ડર તો મેં જ કર્યું છે.
કટ માર દે યાર. ડોવા, તને તો ફાંસી થશે, ફાંસી.
હવે સાહેબ, ફાંસી કી તેલ લેવા, પેલા એમ કયો કે એક્ટિંગ કેવી હતી?
હવે એક્ટિંગ તો નરકમાં, ટીવી હોય તો જોઈ લેજે, અહીંયા બતાવશે.
એટલે કઈ સાહેબ ટપ્પો ના પડ્યો.
એટલે ડોહા બા, તમને ફોસી થશે, ફોસી.
પણ સાહેબ, મેં એવો શું ગુનો કર્યો છે? મને ફાંસી થાય?
હવે તમે ખાલી ખંડરમાં મર્ડર તો કર્યું છે.
કયું ખાલી ખંડર અને કયું મર્ડર? મને તો કઈ ખબર નથી.
એ તો અમને ખબર નથી. દયા, લગાડી દો ફાંસી ઉપર.
હવે હેડો બા, ઉડતા લીધા છે તો થોડા ઘણા લટકી ગઈ પણ જાઓ.
આ રીતે ફાંસી થતી છે? મને તો ખબર નતો. લે હાલો, હવે લટકી તો પડશે.
ખૂબ જ સરસ.